આમાં તમારે જ સમજવાની વાત છે હો, બીજા કોઈને નહીં.
તારા બાપને પેલા સમજવું હોત ને તો વાંધો નહોતો. આ તો હંમેશા તારી માનો જ વાંક કાઢે છે. માં ગાંડી રહી એટલે કેમ?
અરે તું તો નાનો છો અને આ છે ને મોટી છે, આ જૂનવાણી વિચારની કહેવાય, તું અત્યારના વિચારનો કહેવાય, તું જુવાન છો, તારે છે ને આવી બધી વાતમાં શંકા કુશંકા ન કરવાની હોય. અને તારી મમ્મીએ બધી વાત કરી, તારે હાળીની ને તારી જીજુની ને એ બધી વાત કરીને ત્યાં તું હાસુ હોત ને બધું માની ગયો.
તે માની જ જાય ને. આ જે સગી આંખે જોયું ને ઈ જ મેં ગગાને કીધું છે. આમાંથી એકેય વસ્તુ ઉમેરી નથી કીધું કે મીઠું મરચું કાંઈ ભભરાવી નથી કીધું.
મેં તને ના પાડી હતી, તું આ વાત કોઈને નહીં કરતી, નહીં અશોકને કરતી, નહીં કોઈ, એટલે કોઈને વાત નહીં કરતી, છતાંય તારી લલુડી મોઢામાં તો ન જ રહીને વાત કરી દીધી ને તોય.
એ મારા નજરની સામે આવલો સાગર આપણી વહુને આમ હાથ પકડીને ખેંચે છે, મસ્તી કરે છે, આ અડબલા કરે છે, અને તમે એમ કહો છો કે મારા દીકરાને ન કહો.
અત્યારે નો જ કહેવાય ને, એ બે વચાળે સંબંધ બગડે પાછો નકામો.
અરે પણ પપ્પા, હવે આ સંબંધ હાચવીને શું કામ છે આપણે? આવા હારે છે ને સંબંધ રાખવાના જ ન હોય.
તો
મને તો લાગે છે એને બહુ બળતરા થતી છે. આ મીરા હારે એણે લગ્ન કર્યા, દામિની હારે મેં લગ્ન કર્યા, એટલે એને છે ને એ ઈર્ષા થતી છે.
અરે હું તું આવ્યા હોવ તાર મમ્મી જેવી વાતો કરે છે.
હા.
આવા ગંદા વિચારો ન રાખવાનો હોય મગજમાં, અત્યારના જમાના પ્રમાણે રહેવાનું હોય. અત્યારે તો આપણે જાવી સેવી મોટી પાર્ટીમાં જાવી, એકબીજાને હાથ મેળવતા હોય અને એકબીજાને બધ ભરતા હોય, એમ કરીને હાય હાય એમ કરતા હોય, એટલે હું એ બધા એકબીજાને ચક્કર ચાલુ છે.
પણ
એ પણ ઈ કંપનીની વાત અલગ છે ને ઘર સંસારની વાત અલગ છે.
તો
આ પરિવારમાં રહીને કયો વ્યક્તિ આવું બધું કરે હે અસ્કર?
હા,
એમ નહીં તો ન્યા એ લોકોના પરિવાર જ હોય હો પાછા, આ બહુ મોટા મોટા ભણેલા ગણેલા હોય ને એ બધા પરિવાર હારે જ આવ્યો હોય.
તે ઈ લોકોને શરમ મર્યાદાનો, એટલે ઈ લોકોને આ મર્યાદા જેવું કઈ હોય ને એટલે.
અને પપ્પા, ઓ વાતની એક વાત, હવે છે ને આને આપણા ઘરમાંથી છે ને કાઢી જ મૂકવાના છે.
અરે સંબંધ ન તોડવાનો હોય, આવી રીતે સંબંધ તોડી નાખવાનો હોય કોઈ? અરે સંબંધ તો છે ને લાખ રૂપિયાનો કહેવાય, પછી એકવાર સંબંધ તૂટશે ને પછી આખી જિંદગી પસ્તાવાનો વારો આવશે.
વાંધો નહીં, બરોબર, વાંધો નહીં. એ અહીં કોઈ દી પગ ન મૂકે ને તોય વાંધો નહીં. અને બીજી વાત એ કે એ અહીંયા આવે ને તો કોઈ દિવસ મારી હારે નથી બેઠો, સમજ્યા? હવે તુકારે બોલાવો છે એને, મારી હારે કોઈ દી નથી બેઠો, એ દામિની પાસે જઈને જ બેઠો હોય.
અરે પણ તારે કંઈક સમય હોય તો બેહે ને. હવે તે આયા આવે અને 2-5 મિનિટ બેહો ત્યાં તારે જવાનું, તારે બારે કામે જવાનો કંઈક ટાઈમ થઈ ગયો હોય.
એ અહીંયા આવવાની ખાલી 5 મિનિટની વાર હોય ને ત્યારે જ ફોન કરે ને હું બહાર હોઉં, બરોબર? એણે એક દી અગાઉ ફોન કરવો જોઈએ ને કાલ હું આવવાનો છું,
હવે
બેટા, આ બધું છે ને પ્રી પ્લાનિંગ હોય. સાડી અને જીજુનું પ્રી પ્લાનિંગ હોય કે તું ઘરમાંથી બહાર જાય, ખબર છે કેટલા વાગે જાય, તો બંને એ સમય જ ફોન કરે ને બેટા કે આ સમય આવું છે એમ.
જો આપણે હાહરે જ આવીને હાહરે એટલે આપણે હાડુભાઈ એ આપણે નજીકનો સંબંધ કહેવાય, સમજ્યા?
હા,
હાડુભાઈ હાડુભાઈ બધાય ભેગા થતા હોય અને તારે કાકા બાપાને થઈને કેટલા 9 હાડુભાઈ છો તમે, સમજ્યા? તો બધાય ભેગા થાવ, હાળીઓ ને પાટલાઓ ભેગા થાય અને બધા એકબીજારે વાતો કરતા હોય તો એક ફેમિલી જેવું લાગે.
એ વાત જ અલગ છે, સમજ્યા? આ મારા હાટુભાઈ કલ્પેશ છે, ભાવેશ છે, રુદન છે, બધાય છે જ ને. હે, કોઈ દિવસ આવો વિચાર નથી આવ્યો. આ એક સાગર છે એ જ એવો છે.
અરે એ તો પણ તારા કે બધા કાકા બાપાના હાડુભાઈ છે, એક આ સાગર છે એ જ તારો હગો હાડુભાઈ છે, એ આ આવે.
હા, હું એને આને હગો માનીને મારે શું કરવું હવે એમ.
હા, પોતાની હાળીના ઘરમાં જો આવા નાટક કરતો હોય એવા હાડુને કરવા હું ધોઈ પીવા?
અરે આ નવું નથી યાર, તમે બે મા દીકરો કેમ નથી સમજતા?
પણ તમે કેમ નથી સમજતા એમ કહું છું તમને. પોતાના દીકરાનું અત્યારે ઘર સંસાર આ નાવડી ડૂબવા માંડી છે પાણીમાં, અને તમે હજી આ ઘરમાં આવેલા મહેમાનનો પક્ષ ખેંચો છો.
અરે મને તો એ થાય છે, હાલો હાડુભાઈ તો પારકો છે, હાલો એ એની ઉપર તમને વિશ્વાસ ન હોય, પણ ઓલી દામિની તો આ ઘરની લક્ષ્મી કહેવાય અને એ તો બિચારી કેટલી હારી ને સંસ્કારી છે.
એ સંસ્કારી છે ને એટલે જ, નકર એ એવી હોત તો ભાગી ન ગઈ હોય. પણ આને જ હાળાને બુદ્ધિ જેવું કાંઈ નથી.
હાચે પણ તો દામિની એમ ન કહે કે આ પહેલાં પ્રથમ તો તમારા બોલવાની જરૂર જ ન પડે.
ક્યાં નજર બગાડે.
જો એના મનમાં એવું હોય ને તો તરત દામિની એમ છે હોશિયાર, સમજ્યા? એને તરત જ ખબર પડી જાય કે હા આ જીજાજી છે ને ખોટા વિચાર કરે છે.
હાવ વાત ખોટી છે. દામિની છે ને હાવ ભોળી છે, સમજ્યા? એટલે એ આપણને કઈ કહે નહીં. અને સમજાવો ને તમે હવે
પણ એને બધી ખબર જ હોય, હરેક સ્ત્રીને ખબર પડી જાય, સમજ્યા? ગમે એટલી ભોળી હોય ને પારકો પુરુષ હાથ મૂકે ને ત્યાં એને ખબર પડી જાય કે આ માયાળુ હાથ છે કે પછી કોઈ પાપનો હાથ છે.
તમે તમારા લવારા બંધ કરો અને તમારો છોકરો જે કહે છે ને એ વાત પર ખાલી ચર્ચા કરો, બરાબર?
એને. હવે હું અહીંયા આવવા તો નહીં જ દઉં, બસ
અરે એવું ન કરાય, સંબંધ ન તોડાય, પસ્તાવાનો વારો આવશે તારે, સમજે?
ભલે તૂટી જતો, ભલે પસ્તાવું પડે, પણ હું મારું હાથે કરીને ઘર નહીં ભાંગું.
અને પછી બહુ મોડું થઈ ગયું છે હો, સંબંધ તૂટી જાય પછી જોડવા માટે.
વાંધો નહીં, વાંધો નહીં તમ તારે.
તારું હાહારું છે ને તારો હાડુભાઈ છે, તારું ભવિષ્ય છે.
વાસણ વ્યવસ્થિત મૂકી દે, પછી તારી સાથે સરખી વાત કરું.
આ બોલો ને, એ તો હું પછી પણ કરી નાખીશ.
દામિની, હું તારી સાસુ છું. અને હા, અને તું મારી વહુ.
ખબર છે મને.
જ્યારે તું લગ્ન કરીને આ ઘરમાં આવી ત્યારે મેં માની લીધું હતું કે મારા ખોળે દીકરી નથી, તો હું મારી વહુને દીકરી તરીકે રાખીશ.
તો હું માનું છું ને એ વાત. તમે કોઈ વાતની મને કમી નથી આવવા દીધી. તમે સાસુને પણ મા થઈને રહ્યા છો, એમાં ક્યાં મેં ના પાડી છે? પણ એ બધી વાત અત્યારે કેમ?
અત્યારે એટલા માટે કે મારે તારી સાથે થોડીક વાતની ચોખવટ કરવી છે. જો મા દીકરી વચ્ચે વાતની ચોખવટ થઈ જાય ને પછી કંઈ વાંધો નથી, પણ મને એ વાતમાં કંઈક દાળમાં કાળું દેખાય છે, એટલા માટે મારે તારી સાથે આ વાત કરવી જરૂરી લાગી. આખા ઘરમાં શોધી વળી, પણ મને લાગ્યું કે તું રસોડામાં જ હશે, એટલા માટે અહીંયા આ મહત્ત્વની વાત કરવા આવી છું.
હા તો બોલો ને, એવી તો શું વાત કરવી હતી?
સાચું બોલજે કે તારા અને તારા જીજાજી સાગર કુમાર વચ્ચે શું આડા સંબંધ છે?
શું બોલો છો મમ્મી? કોઈ આડા સંબંધ નથી અને એ મારા જીજાજી છે. શું તમે પણ મારા બેનના ઘરવાળા, બોલતા પહેલાં વિચાર તો કરો.
વિચાર ઘણો આવ્યો, પણ વિચાર આવી આવીને પાછો રિટર્ન થઈ જતો હતો. એટલા માટે મને એમ થયું કે જે વિચાર આવ્યો જ છે એને આગળ ધક્કો મારી અને તારી તરફ લઈ આવું. એટલા માટે સાચું કહી દે છે દામિની કે તારા અને સાગર વચ્ચે કોઈ આડા સંબંધ છે?
શું કામ હોય અને હું શું કામ ખોટું બોલું? મારે મારા જીજાજી સાથે એવા કોઈ સંબંધ નથી. જેવું તમે વિચારો છો ને એવું કંઈ નથી. અને કોઈ નહીં તો મારા જીજાજી, અરે અમે જીજુ સાળી છીએ, ક્યારેક મસ્તી મજાક કરતા હોય વાત અલગ છે.
મસ્તી મજાકની કોઈ લિમિટ હોય છે, અને મેં ક્યાંય નથી જોયું કે સાડી અને બનેવી વચ્ચે મસ્તી થાય, પણ જે આમ હાથ પકડીને પછી આમ કરીને પછી આમ કરીને કે આમ કરીને, ક્યારે આવા અડપલા કરીને મેં ક્યારેય સાડી જીજાજીને વાત કરતા નથી જોયા. એનું કોઈ રીઝન?
જુઓ, અમે છે ને પહેલેથી એવી જ રીતે રહ્યા છીએ અને આ વાત મેં મારા જીજાજીને પણ કરી જ દીધી છે.
હમ
એ અહીંયા આવ્યા હતા ને ત્યારે મેં ક્લિયર કરી દીધું હતું કે મારા સાસુને આવું બધું નથી ગમતું, તો હવે તમે મારી મસ્કરી ન કરતા.
હમ
એક જીજાજી તરીકે એ મારી સાથે મસ્કરી કરતા હતા અને પહેલેથી ચાલતું જ આવ્યું છે ને કે સાળી અને જીજાજી આવી રીતે મસ્કરી કરતા હોય, પણ એમાં છે ને એવો કોઈ ખરાબ ઈરાદો નથી.
બરાબર. હા, તમને અત્યારે જુવાની છે ને એટલે બધું રમતમાં ને ભોળપણમાં લાગતું હશે, પણ કોઈ વ્યક્તિ બહારની આવી અને કદાચ ને આ દ્રશ્ય જોઈ ગઈ ને એને જે હું વિચારું છું ને એ જ વિચારે. એટલે મને આ બધું પસંદ નથી, સમજો?
મમ્મી, તમે ખોટો શક ના કરો, એવું કંઈ જ નથી. અને હવેથી મારા જીજાજી એવી મસ્તી નહીં કરે.
શું ગેરંટી? શું ગેરંટી કે તારા જીજાજી આ ઘરમાં આવ્યા પછી તારી સાથે એવી મસ્તી નહીં કરે?
હું કહું છું, આનાથી વધારે સાબિતી તમારે શું જોઈએ છે? અને એમ પણ એમના મનમાં એવું કંઈ નહોતું કે નહોતું મારા મનમાં, પણ તમને એવું લાગ્યું તો એના માટે હું તમારી માફી માગવા માટે તૈયાર છું. પણ મમ્મી, તમે છે ને આવી રીતે ખોટા શક ન કરો મારા પર.
શક નથી. જે માણસ સગી આંખે જે જોવે ને એ લોકોની સામે કહે જ છે, અને સગી આંખે જોયેલું ક્યારેય ખોટું ન હોય, સમજી? એટલે હજી પણ કહું છું કે તમારા બંને વચ્ચે કાંઈ પણ આડા સંબંધ હોય ને તો એને વાઇન્ડ અપ કરી દેજો.
સાગર, બસ હવે કેટલો ગુસ્સો કરવાનો છે?
ગુસ્સો ના કરું તો શું કરું? એ તો જેની ઉપર વીતી હોય એને ખબર હોય.
બાપ, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
ક્યાં હતા તમે? ક્યારના આવીને બેઠા છીએ.
એલા, હું મંદિરે ગઈ હતી, આ એ નવરી હતી તો શું કરું પછી એકલી એકલી. એટલે પણ તમે બે ઓચિંતા આમ?
એમ જ અમને ઘરની યાદ આવતી હતી, લાગ્યું કે હવે આટલા દિવસ થઈ ગયા છે તો ઘરે જવું જોઈએ ને.
એ બે ધીમા પાછા વૈયા આવ્યા ત્યાં તો કે ઘરની યાદ આવતી હતી. તમે તો બહુ રોકાવાના હતા ને.
કાંઈ ઘરની યાદ નહોતી આવતી.
તો આ કેમ આમ કરે છે? આમ આકડો કેમ છે આટલો બધો? હે,
સાગર, તમે તો કહ્યું હતું કે ઘરે જવું છે. તમે જ નહોતું કીધું કે ઠેલા ભરો, ઘરે જવું છે?
હા, કીધું હતું, પણ ઘરની યાદ આવતી હતી એ માટે નહોતું કીધું.
તો પછી?
આ છે ને તમે બે એવા છો ને કે કોઈ દી ઘરની બહાર જાતા નથી ને કોક દી ગયા હોય ને એટલે બે દીથી વધારે રહ્યો ને એટલે એમ લાગે કે ઓહો, અમે તો બહુ દી રહી ગયા, અમારે તો હવે ઘરે જવું છે. ઘર વગર ઘડી કે ન રહી શકે એટલી ઘરની માયા છે. લે, હોય જ આજ તો.
ઘરની માયા તો હોય ને બા. માણસ મહેમાન કોઈના ઘરે 2 દિવસ સારો લાગે, વધારે સારો ન લાગે. આપણું ઘર એ આપણું કહેવાય. ઝૂંપડી હોય તોય ભલે ને મહેલ હોય તોય ભલે.
હા, એ વાત સાચી.
પણ જાણશો નહીં કે અહીંયા શું કામ જલ્દીથી જલ્દી અમે ભાઈ આવ્યા?
જાણવાની શું વાત છે એમાં? કંઈ નથી જાણવું. હે બા, આવી ગયા તો આવી ગયા.
એ આ પણ ભલે આવી ગયા, તમારું જ ઘર છે, એની ના નથી, પણ આ કેમ આજે આમ છે? આટલો બધો આકડો ને આમ ફુગ્ગો ફૂલેલો મોઢાનો ને આ બધું શું છે આને?
થાક લાગ્યો છે નહીં સાગર?
હે
કોઈ થાક નથી લાગ્યો.
છે હું પણ આમ?
જો બા, અમે દામિનીના ઘરે ગયા હતા ને, તો દામિનીની સાસુએ અમારું અપમાન કર્યું
હા,
બહુ સ્વાગત કર્યું, સ્વાગત કર્યું ને એટલા સાચવ્યા, એટલા સાચવ્યા ને કે પાછું આવવાનું મન જ ન થાય નહીં.
છે.
એટલે પણ આ એ કેમ કે અપમાન કર્યું ને બીજું કે છે હાસવાના બધું છે હું? તમે કઈ ખરખી માંડીને વાત કરો બે, આમ ગોળ ગોળ વાત ન કરો.
જો મીરા, જે છે ને મને કહી લેવા દે શાંતિથી.
જો સાગર, નહીં.
ઘડીક મોઢા પર આંગળી રાખીને બેસી જા.
જો બાપ, હા, દામિનીની સાસુ છે ને, એણે મારું હળહળતું અપમાન કર્યું છે.
હા,
વાત જાણે એવી હતી કે તમને તો ખબર જ છે ને કે હું અને દામિની પહેલેથી હસી મજાકથી રહીએ છીએ, કારણ કે એ મારી સાળી છે ને હું એનો જીજાજી છું.
હા
તો મેં એની સાથે મશ્કરી કરી અને એ દામિનીની સાસુને ના ગમ્યું અને એણે મન ફાવે એવું બોલી અને મારું અપમાન કરી નાખ્યું છે.
હા, લે,
અને એમણે અપમાન કર્યું ને એટલા માટે જ અમે ઘરે પાછા આવતા રહ્યા છીએ. બાકી કોઈ અમને અમારા ઘરની યાદ નહોતી આવતી.
આવું કર્યું એણે?
હા,
એ કેવી બાઈ કહેવાય, હાવ હાડી બનાવીના સંબંધને આવી નજરથી એને જોવાનું ને આવું બધું બોલવાનું, એને ભાન ન પડે કે ઘરે આવેલા મહેમાનનું આમ અપમાન ન કરાય.
પણ બા, મહેમાનને પણ તો ધ્યાન રાખવું જોઈએ ને. આપણે જેની જેટલી મસ્તી કરાતી હોય એટલી કરાય.
એટલી જ કરી હતી, કંઈ વધારે પડતી નહોતી કરી.
પણ કરવી જ શું કામ જોઈએ? હવે કાંઈ તમે બેઉ નાના થોડા છો. આપણે અમુક સંબંધોની અમુક મર્યાદા હોય જે જાળવવી પડતી હોય. બા, એના લગ્ન થઈ ગયા છે, એના સાસુને ન ગમે તો આપણે શું કામ એવું કરવું જોઈએ?
પણ એમાં એ ઝઘડો, તમે બે આયા હું કામ ઝઘડો છો? શાંતિથી વાત કરો. જો જી થઈ ગયું એ થઈ ગયું, બરાબર છે. કાંઈ નહીં, તારે દામિની હારે ઓછી મસ્તી કરવી. અને આપણ
શું ઓછી મસ્તી? હવે મારે રાખવો જ નથી ને સંબંધ કોઈની સાથે.
એમ
આજ પછી છે ને દામિનીની સાસુ, મતલબ દામિનીના ઘરે જ કોઈ દિવસ નથી જવું.
હા,
આ છેડો જ તોડી નાખવો છે.
પણ દામિનીના ઘરે તું ના જા, પણ દામિની તો અહીંયા આવે કે ન આવે?
આવે જ ને, કેમ ન આવે?
તો પછી
મારી બેન છે, હું કાંઈ સંબંધ નહીં તોડી નાખું.
આવે તો ખરી જ ને.
આજે ભલે આવતી, દામિનીને એકલીને અહીંયા આવવું હોય ને તો ભલે આવતી.
આપણને એના સાસુ આવશે. સંબંધોમાં આવી રીતે ન હોય કે બે દિવસ મજા આવે તો સંબંધ રાખીએ ને બાકી તોડી નાખીએ.
આવવા દે ને એની સાસુને અહીંયા, મૂકવા દે મારા ઘરમાં એને પગ.
તમે મને
કહું છું કેટલી વીએ હો થાય છે.
ચૂપ રહ્યો ને.
જો થોડા દિવસે તારા ના દેખાડી દઉં ને તો મારું નામ એ સાગર નહીં.
બા, તમે મને કહો તો, મારા બનેવી આપણા ઘરે આવ્યા હોય અને એ મારી જેવી તેવી મસ્તી કરે તો તમે ના ન પાડો?
હા, એ આપણને ન ગમે તો ના તો પાડે જ માણસ હો સાગર.
ના પાડે એ બે નંબરની વાત છે. પ્રેમથી માણસ સમજાવી શકે કે અમારા ઘરમાં આવી રૂઢિ નથી ચાલતી, તમે આવું કરો ને એ આપણે વાંધો નહીં, પણ કોઈ બહારનું વ્યક્તિ આવ્યું તો એને ખરાબ લાગે તો હું ના સમજી શકું?
હા,
મને બુદ્ધિ નથી? મન ફાવે એવું કહેવાની શું જરૂર હતી કે તમે આવા છો ને તમારા સંબંધ આવા છે ને તમારા આખું ખાનદાન આવું છે ને?
લે, ખાનદાન હુંદી ગયો એની હાહુ તો નો જ હાલે ભાઈ.
હા
એની હારે મીરા આજે સંબંધ ન રખાય આપણે ને કાલે ન રખાય. સાગર કે ને એની વાત હારે હું સમજ છું.
શું સમજ છું? તમે આટલા મોટા થઈને સમજતા નથી?
એ ના, એ ખાનદાન હુંદીને બધું ફાવે એમ બોલી જાય ની તો નો જ હાલે.
હા
તો આપણે ફાવે એમ કરીએ તો બોલે ને. આપણને આપણી મર્યાદાઓ ન ખબર હોય તો બધું થવાનું.
પણ એમ નહીં, આ કદાચ છોકરું છે, એ કાંઈ છોકરું હતી ગૌઢી આખી સમજાવીને ન કહી શકે.
તમે ગરડા આખા છો, સમજાવો ને.
એ સમજાવવું જ શું એને, મેં એને કહી દીધું, પણ એ ખાનદાન હુંદી બોલી ગયા ને એના હાહુ, ઈ નો હાલે મીરા.
હા
જો તને કહી દઉં, આખા ખાનદાનને ગાળ પડે એટલે હું કાંઈ આ બધા આપણા ખાનદાનમાં ખરાબ છીએ આપણે?
હા.
વાતો કરે છે તે એવી.
આ કેટલા વખતથી તમને કીધું છે કે મંગળસૂત્ર નવું લઈ આવો, પણ આ જુઓ, આ કેવું પડી ગયું છે કાળું. હું એમ કહું છું કે સોનાનું કરાવી દ્યો ને.
હા, આવો.
વેવાણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ બે બે,
જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા?
અમે તો એકદમ મજામાં છીએ. અમને શું વાંધો હોય?
મજામાં છો ને તમે?
આ બે માળા બેઠા રે વાતો કરી છે.
હા, તમારે શું વાંધો હોય?
હા, તો વેવાણ અચાનક કેમ આવવાનું થયું? ના ચિઠ્ઠી ના સંદેશ.
હા, કહું છું, શાંતિ રાખો હો. તમારે બહુ ઉતાવળ આવી ગયો છે કા? તમે સારું કમાણા છો એટલે.
બોલો બોલો.
નરેશભાઈ, આ કાલે જરા મારા સાગરને ને હિરલબેનને માથાકૂટ થઈ ને એ બાબતમાં મારે અહીંયા ધક્કો ખાવો પડ્યો છે.
બરાબર. તો આ બધી તમારા દીકરા સાગરે બધી વાત કરી દીધી એમ ને?
હા, કે જ ને, છોકરો મારો છે તો. તમારો છોકરો તમને બધી વાત નથી કરતો? એમ મારો છોકરો મને બધી વાત કરે છે.
જો મારું શું કહેવાનું, માથાકૂટ થઈ હશે પણ હવે એ કંઈક એક ઘટના બની છે એમ કરીને એને ભૂલી જવાનું હોય.
ના નરેશભાઈ, આ વાત એવી નથી કે ઘટના જાણીને અમે ભૂલી જઈએ અને કે ભાઈ ઘટના બની હતી, સપનું આવ્યું ને સવાર પડી એટલે ભૂલી ગયા, એવી વાત નથી. તમને બંનેને કહી દઉં છું, મારો છોકરો એવો ખરાબ નથી. જો તમે સમજતા હોય ને કે છોકરો ખરાબ છે તો હા, એનામાં નાદાનિયત છે. અને દામિની સાથે તો એ નાનપણથી આવી મજાક મસ્તી કરે છે.
નાનપણથી? એટલે આ નાનપણથી તમારા દીકરાના લગ્ન કરેલા છે?
એટલે દામિનીના લગ્ન નહોતા થયા ને દામિની નાની હતી ને એનાથી ત્યારથી એ દામિની સાથે આવી મજાક મસ્તી કરે છે.
બરાબર. પણ નાનપણથી જે મજાક કરતા હોય એ બધું ઇગ્નોર કરો ને લગ્ન થયા પછી એના સસરાના ઘરે મહેમાન તરીકે આવે છે ત્યારે આ બધી મજાક શોભે છે? એ તમે જ વિચારો ને.
હા, આ બધું મેં વિચારી જ લીધું છે, પણ આ વસ્તુ તમારે વિચારવાની હોય, બરાબર છે? તમે જે એને બોલ્યા છો ને, ખાનદાન સુધી તમે બોલ્યા છો અમારા, બરાબર? એટલે તમે એવું સમજો છો કે અમારા ખાનદાનમાં બધા ખરાબ છે. અમારા ખાનદાનમાં કોઈ આવું નથી, તમને કહી દઉં છું. તમારા પિયરમાં આવું હશે ને કોઈ તો જ તમને આવા વિચાર આવ્યા હોય, નહીતર આવા વિચાર ના આવે ખરાબ.
અરે જો જાગૃતિબેન, આ છે ને આપણે એ બધી વાતનું વતેસર થાય નકામું, અને આપણે બહુ આ વાતને આગળ વધારવાની જ ન હોય.
વાત ચાલુ કોણે કરી છે?
વધારવી છે ને. હવે
શરૂઆત તમે કરીને. મારા સાગરને તમે પ્રેમથી એ સમજાવી શકતા હતા કે ભાઈ દામિનીના હવે લગ્ન થઈ ગયા છે, કુંવારી હતી, એ નાની હતી ત્યારે તે એની સાથે મજાક કરીને તો ચાલી ગયું, હવે ન હાલે આ બધી વસ્તુ. તો તમારે ખાનદાન સુધી ક્યાં કહેવાનું આવતું હતું?
તમારા ઘરમાં જો તમારી વહુ સાથે આવો ઘટના બની હોય, આવું જ થયું હોય, તમે જોઈ ગયા હોય, તો તમે મારા કરતા વધારે બોલો અને મહેમાનને પણ એ જ સમય કાઢી મૂકો.
ના ના, એવું તો શું થઈ ગયું? તો તમે એમ કહો છો કે તમે જોઈ ગયા હોય ને આવું થયું ને એવું તો શું બની ગયું? તો તમે આટલું બધું બોલો છો
એવો જીજાજી અને સાળી વચ્ચે કયો સંબંધ છે કે હાથ પકડીને એની નજીક લાવે અને બધી વાતો કરે, મસ્તી કરે?
તે એમાં શું થઈ ગયું? લો,
બોલો.
અરે
દરેક સંબંધને ખરાબ નજરથી ના જોવાના હોય હિરલબેન, બરાબર છે? આપણી નજર છે ને પહેલા ચોખ્ખી કરો અને પછી બીજાના સંબંધ ઉપર છે ને આમ તમે કાંકરા ફેંકો.
અરે જો જાગૃતિબેન, માની લીધું કે આ એમ કીધું એણે કે આ આવો છે સાગર, આવો છે ને તેવો છે ને એ વાત કરી એણે, પણ એવું એણે જોયું ને એટલે એને એવું કીધું, સમજ્યા? પણ
આપણા ઘર કાચના હોય ને તો બીજાના ઘર ઉપર પથ્થર ફેંકવા ન જવાય, બરાબર છે? પહેલા તમે એ વિચાર કરી લેજો હિરલબેન, તમને કહી દઉં છું. અરે અમારે તો તમારા ઘર હાથે સંબંધ રાખવો જ નથી. મારા સાગરની અને મીરાની ભૂલ થઈ ગઈ કે અહીંયા રોકાવા આવ્યા ઈ, નહીતર છે ને હું તો ના જ પાડતી હતી કે નથી જવું ભાઈ, રવા દે.
અરે અરે સંબંધ એવી રીતે તોડવાના ન હોય જાગૃતિબેન, તમે તો સમજેલ માણસ છો. અને હવે આ છોકરાએ ભૂલ કરી હોય તો આપણે કંઈ થોડું એવી ભૂલ કરવાની હોય. હવે એણે ભૂલ કરીને પાછા તમે એમ કહો કે મારે તો તમારા ઘરે સંબંધ રાખવો જ નથી, તો તમે પાછા એક વધારે પડતી ભૂલ કરો છો. જો આપણે સંબંધી છવી ને એ સંબંધી જ રહેવાના છવી, ગમે એમ થાય.
સંબંધ રાખતા અમને નથી આવડ્યો, અમારે તો સંબંધ રાખવો તો જ. હિરલબેને સંબંધ બગાડ્યો છે, અમે નથી બગાડ્યો. આ એક વખત આવું થયું, કાલે ઉઠીને મારો છોકરો ને વહુ અહીંયા આવે પાછા તો ફરીને પાછી આની આ રામાયણ ઊભી થઈ જાય.
પણ એક વખત નથી થયું, આ દર વખતે જે વસ્તુ જોઉં છું, જે ઘટના જોઉં છું અને આ વધી ગયું ને એટલા માટે ટોકવી છે.
જુઓ જુઓ, ટોકવી છે, ટોકવી તો માણસ છે ને તો પ્રેમથી કે ને કઈ ખાનદાન સુધી ગાળો ના દેવાની હોય ને ફાવે એમ બોલવાનું ના હોય હિરલબેન.
મને એમ લાગે છે કે તમારા દીકરાએ તમને કંઈક મીઠા મરચા બધા ભભરાઈ ભભરાઈને કીધું હશે.
ના રે ના, કાંઈ મીઠા મરચા નથી ભભરાવ્યા. અને અમારે મીરા તો બિલકુલ કહેવાની જ ના પાડતી હતી આ વાતને, પણ જે થયું હોય ને એ તો જાણવું તો પડે જ.
તો પછી તો જાણી લ્યો ને કે દરવાજો ખુલ્લો હતો, મારી વહુ ત્યાં કબાટ ઉપર કઈ વસ્તુ લેતી હતી અને તમારો દીકરો પાછળથી આવીને એની મસ્તી કરતો હતો અને હું જોતી હતી ત્યાં સુધી એનો હાથ ખેંચ્યો, એને નજીક લીધી અને શરીરને ટચ કરે છે, અડપલા કરે છે. તો તમે શું માનો છો કે એ બંને વચ્ચે સંબંધ નહીં હોય કઈ?
એટલે ના રે ના, દરવાજો ખુલ્લો હતો ને, જો એ લોકોના સંબંધ એવા ખરાબ હોય ને તો દરવાજો બંધ હોય હિરલબેન, બરાબર છે? આટલી તો તમારામાં છે ને સામાન્ય બુદ્ધિ હોવી જોઈએ.
બની શકે કે કદાચ બધી મસ્તીમાં દરવાજો બંધ કરવાનું ભૂલી ગયા હોય.
હા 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 હા, તમે તો બહુ જ્ઞાની છો ને આ બાબતમાં, બંધ કરવાનું ભૂલી ગયા હોય.
અરે પણ એમ નહીં, હવે એ વાતને પડતી મૂકો ને. હવે તમે આવ્યા છો તો પ્રેમથી બેહો અને એવી વાત કરવાની જરૂર જ ક્યાં છે હવે?
વાંક એના છોકરાનો છે ને આપણી આ દીકરી એટલે કે વહુ ઉપર અને મારી વાત ઉપર એ બ્લેમ કરે છે.
કરે જ ને, જો સાચા હોઈએ ને તો એ છે ને સાચું છે ને હકીકત કરીને જ રહેવાનું હોય કે આ વસ્તુ સાચી જ છે ને તમે જૂઠા છો, એટલા માટે બ્લેમ કરું છું.
અરે જો જો તમને એમ લાગતું હોય કે આ બોલી ભાઈ આને હું ન બોલવું જોઈએ, તો એના બદલે હું એમ કહું છું હવે એવું નહીં બોલે, બસ હવે એને બદલે હું માફી માગું છું. પણ તમે શું કામ એવી રીતે સંબંધ તોડો છો?
સંબંધ તો છે ને એક વખત આવું થયું ને નરેશભાઈ, એટલે છે ને વિચાર કરીને રાખવો જોઈએ. તમારા ઘરે છે ને મારો છોકરો ને વહુ આવતા હોય ને મહિને 15 દિવસે, તો 6 મહિનામાં એક વખત આવશે ને એવું બનશે ને એવું લાગશે ને કે મીરાએ દામિનીને મળવું છે તો અમે દામિનીને અમારા ઘરે બોલાવી લેશું. બાકી તમે એમ માનતા હોય ને કે મારો સાગર ખરાબ છે તો એ વાત તમે ભૂલી જજો.
અને સાગર અને દામિની તો મસ્તી કરતા હતા અને કરશે જ. ચલો, હું રજા લઉં છું, મારે તો તમારા ઘરનું પાણી નથી પીવું.